આપ જોઈ રહ્યા છો India News Gujarat મહત્વના સમાચાર અને હું છું તમારી સાથે પ્રેરણા. સમાચાર વિસ્તારથી વાત કરીએ તો એકત્રીસ મે એટલે વર્લ્ડ તમ્બાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિશ્વ અનમાસ્કિંગ the appeal એટલે કે અપીલને ઉજાગર કરવાની થીમ ઉપર ઉજવણી થઈ હતી. તંબાકુથી થતા કેન્સરમાં ગુજરાત પ્રથમ ક્રમાંકે છે. ગુજરાતમાં સૌરાષ્ટ્રના લોકોમાં કેન્સર થવાના કેસ વધુ જોવા મળી રહ્યા છે. વીસ વર્ષથી લઈ ત્રીસ વર્ષની વય ધરાવતા યુવાઓમાં મોઢાના કેન્સરની સમસ્યા વધી છે. ભારતમાં વર્ષે તેર થી ચૌદ લાખ લોકોને કેન્સરની બીમારી, જેમાંથી ત્રીસ ટકા માત્ર મોઢાના કેન્સરના દર્દીઓ છે. ગુજરાતમાં છાસઠ ટકા પુરુષોને અને પંદર ટકા મહિલાઓને મોઢાના કેન્સર થવાની સમસ્યા છે. મોઢાના કેન્સર પાછળ સૌથી મોટું કારણ તંબાકુ છે. તંબાકુની સામે સાથે પાન મસાલા પણ કેન્સરનું કારણ છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના આંકડા મુજબ સત્યાવીસ ટકા પુરુષો જ્યારે આઠ ટકા મહિલાઓ સ્મોકિંગ કરે છે. એનએફએચએસ ના આંકડા મુજબ અગાઉ માત્ર એક ટકા મહિલાઓ સ્મોકિંગ કરતી હતી, જે વધીને હાલ આઠ ટકા મહિલાઓ સ્મોકિંગ કરે છે. એકવીસ દિવસથી વધુ દાંત દુખાવા, મોઢામાં ચાંદા પાડવા, મોઢું ઓછું ખુલવું વગેરે જેવી સમસ્યા હોય તો તાત્કાલિક તબીબને બતાવવું અનિવાર્ય છે.